મહારાજની જય, નિરાત મહારાજની જય, ગોરધન મહારાજની જય, સર્વે સંતન કી જય. આજે આવો અવસર ભજન ભોજન એવું ગામ ગુજરવદી બાપભાઈ ને એવો ભાવ પ્રગટ થયો કે આજે પૂનમના પૂનમ નિમિત્તે ભજન સત્સંગ ભોજન બાપભાઈ અને એમના ભાઈઓ ભીખાભાઈ, એમના બીજા કુટુંબ ભાઈઓ, બધા ભાઈઓ, અને કેવો ભાવ કે બધું આપણે કાર્ય તો શુદ્ધ કરતા હોય, ઘણા ઘણા શુદ્ધ કાર્ય કરતા હોય, પણ શુદ્ધ કાર્ય કિનેથી બને છે? કારણ કે જે ધર્મ કાર્ય કરવા, શુદ્ધ કાર્ય કરવા એ આપણને ભજન વાણીથી, સત્સંગથી, સંતોના શાસ્ત્રથી આ બધું આપણે ધર્મ કાર્ય, શુદ્ધ કાર્ય કરી શકીએ છીએ. તો આજે એમની અંદર, બાપભાઈની અંદર અથવા એમના કુટુંબ ભાઈઓ કે ઘરના સભ્યો એમની અંદર એવા ધર્મ કાર્ય, શુદ્ધ કાર્ય અને સાચી સમજણ જ્યારે ઉતરી ત્યારે આ બધા કાર્ય કરવી, પણ એ ભજન સત્સંગને લઈને આપણે શુભ કાર્ય થાય. જો સંતનો હોત સંસારમાં, હમ સંતનો હોત સંસારમાં તો કે જલીજાટ આ બ્રહ્માંડ આ આનંદ કેરી લહેરમાં, હે આનંદ ચારે થાય કે જમશે એમ સંતો સમજાવે અને જમશે એમ આપણે આપણી અંદર સમજણ આવે એવા ધર્મ કાર્ય, મહાન કાર્ય હે જ્યારે થાય ત્યારે કે સંતનો હોત સંસારમાં તો જલી જાતા બ્રહ્માંડ આનંદ કેરી લહેરમાં આ સંતો ઠારે છે ઠામો ઠામ. પણ જ્યારે આવો બાપભાઈને ખૂબ ખૂબ ધન્યવાદ કહેવાય, ભીખાભાઈ કે એમના ભાઈઓ, કે જ્યારે આવો એમને સમજણ ઉતરી અંદર અને સંતોને તેડાવ્યા તારે આ આનંદની લહેરમાં આપણા હૈયા ઠરે, હે? અને પછી આપણે સંતવાણી સાંભળવી, ભજન સત્સંગ સાંભળવી, શાસ્ત્રનું જ્ઞાન સાંભળવી, તારે આપણને સંતોષ થાય, હે? આપણા હૈયાની કોઈ પણ ચિંતા, કોઈ પણ અગ્નિ, હે, કામ ક્રોધ બધું બળી અને સંતો ઠારે છે ઠામો ઠામ. એવું આજે પ્રસાદ લઈ અને પછી રાત્રે ભજન સત્સંગ થશે, તો સૌને અમારો આમંત્રણ છે કે ભાઈ ભજન સત્સંગ પ્રસાદ લીધા પછી વાળું પાણી કરી અને રાત્રે ઘણા ઘણા સંતો છે અને હજુ ઘણા આવવાના છે, તો ભજન સત્સંગ થશે, એટલે સૌ હરિભક્તો પધારજો. બોલો સદગુરુ મહારાજની જય.